અમરેલી નગરપાલિકાના સફાઈ કામદારોના આંદોલનનો ચોથો દિવસ. અમરેલી નગરપાલિકાના સફાઈ કામદારો ચાર દિવસથી છે ધરણા પર. સફાઈ કામદારોએ કોન્ટ્રાક્ટ બેઝ પ્રથા અને છૂટા કરેલા સફાઈ કામદારોને ફરી લેવાના મુદ્દાઓ પર છે ધરણા પર. વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખે ઉચ્ચારી ચીમકી. અમરેલી નગરપાલિકાના મોટી સંખ્યાના સફાઈ કામદારો છે ધરણા પર.
મારું નામ દિલીપ ચૌહાણ, અમરેલી જિલ્લા પ્રમુખ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. આજ ચાર ચાર દિવસથી અમરેલી વાલ્મીકી સમાજ સફાઈ કામદાર હડતાલ ઉપર ઉતર્યો. કોઈ અધિકારી, પદાધિકારી કોઈ અત્યારે છાવણીની મુલાકાતે આવ્યો નથી. અમારે સામે લઈને જવું પડે છતાં અમને કોઈ ન્યાય નથી આપતા. તો અત્યારે છ વાગ્યા સુધીમાં ન્યાય નહીં આપે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. જય ભારત, જય.
નામ જીતુ બારિયા, વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ. હાલ અત્યારે અમરેલી નગરપાલિકા સામે ચાર દિવસથી આંદોલન ચાલી રહ્યું હોય ત્યારે ચીફ ઓફિસર પ્રમુખ એ પોતા મળતિયાઓને સાચવવા માટે, મળતિયા મતલબ પોતાના કોન્ટ્રાક્ટરોને સાચવવા માટે વાલ્મીકી સમાજનું શોષણ કરવામાં આવે છે. ત્યારે સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન, સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન, આવી દરેક બાબતમાં આ વાલ્મીકી સમાજનું શોષણ થઈ રહ્યું છે. માત્ર ને માત્ર આ લોકો એના મળતિયાઓને કોન્ટ્રાક્ટથી વેતન ચૂકવવા માંગે છે. જો સરકારશ્રીના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે તો આ કર્મચારીને પંદરથી સોળ હજાર પગાર દેવો પડે. પણ માત્ર ને માત્ર અમરેલી નગરપાલિકા ગુજરાતની એવી પ્રથમ નગરપાલિકા છે કે જે વાલ્મીકી સમાજનું શોષણ કરે છે. ખાસ કરીને આજે ચોથો દિવસ થયો, અહીં શહેર પ્રમુખ તેમજ ધારાસભ્યનો પણ કોલ આવ્યો હતો કે અમે ઘટતું થાય તેવા પ્રયત્ન કરવી હતી, પણ મગનું નામ મરી નથી પાડવા માંગતા કે અમે કોન્ટ્રાક્ટર રદ કરવા માંગવી હતી. જ્યાં સુધી કોન્ટ્રાક્ટ પ્રથા રદ નહીં થાય ત્યાં સુધી અમે ઉગ્ર વિરોધ કરીશું, ઉગ્ર આંદોલન કરીશું. અને આજે સાંજના છ વાગ્યા સુધીમાં રિઝલ્ટ નહીં આવે તો અમરેલી નગરપાલિકાને બતાવી દીધું કે આ વાલ્મીકી સમાજની તાકાત શું છે. જય ભીમ.